ગોંડલનો ચકચારી રાજકુમાર જાટ કેસમાં હવે જાણીતા અભિનેતા shifuji શૌર્યની એન્ટ્રી થઈ છે. તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. રાજકુમાર જાટ સાથે ગોંડલમાં જે ઘટના બની, યુવાનનું મૃત્યુ નિપજ્યું અને યુવાન યુપીએસસીની તૈયારી કરતો હોય તે પ્રકારની વાત તેઓ કરી રહ્યા છે ને આ મામલે તેમણે પોતાનો સ્પષ્ટ રોષ અને નારાજગી દર્શાવી છે. તેમનો વિડીયો પણ સામે આવ્યો છે. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે તેઓ, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલમાં ચકચારી કેસે સમગ્ર ગુજરાતભરમાં પડઘા પાડ્યા હતા. આના પડઘા ના માત્ર ગુજરાત પરંતુ રાજસ્થાનમાં પણ પડ્યા હતા. જાટ સમાજના વ્યક્તિ રતનકુમાર જાટના પુત્ર રાજકુમાર જાટ ત્રણ તારીખથી અચાનક ગુમ થઈ જાય છે અને દસ તારીખની આસપાસ રાજકોટના કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી રાજકુમાર જાટનો મૃતદેહ મળી આવે છે. આને લઈને અનેક પ્રકારનો સવાલ ઉઠ્યા હતા. પોલીસે ખુલાસો કર્યો હતો કે રાજકુમાર જાટનું મૃત્યુ અકસ્માતમાં થયું છે. પોલીસે જે અકસ્માત જે બસથી થયો છે તે બસ ચાલકોની ધરપકડ પણ કરી હતી. ત્યારે બીજી તરફ પહેલાંથી જ રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટ અને તેમના પરિવારજનો આરોપ કરી રહ્યા છે કે તેમના દીકરાની હત્યા થઈ છે, કોઈ અકસ્માત નથી થયો. તે પ્રકારના આરોપો અવારનવાર સામે આવતા પણ જોવા મળ્યા હતા. તેમણે ગોંડલના પૂર્વ ધારાસભ્ય સામે આરોપો લગાવ્યા હતા, જેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા. પોલીસની કામગીરી સામે પણ તેમણે સવાલ ઉઠાવ્યા હતા. આ મામલાને લઈને રાજસ્થાનના લોકસભાના સાંસદ હોય કે ધારાસભ્ય હોય તે તમામે તમામ સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા છે. ગોંડલના કેસમાં રાજકુમાર જાટને ન્યાય મળે તે માટે નિષ્પક્ષ અને તટસ્થ તપાસ કરવામાં આવે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે અને હવે આ મામલો હાઈકોર્ટમાં પણ પહોંચવા જઈ રહ્યો છે. આ વચ્ચે જાણીતા અભિનેતા shifuji શૌર્ય જે અવારનવાર પોતાની પ્રતિક્રિયાને લઈને ચર્ચામાં જોવા મળતા હોય છે, તેમણે રાજકુમાર જાટ કેસને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. યુપીએસસીની તૈયારી કરતો આ યુવાની જે યુપીએસસીની તૈયારી કરતો આ યુવાનનું જે મૃત્યુ નિપજ્યું છે તે મામલે તેમણે પહેલાં તો પોતાની શું હૈયા વરાળ ઠાલવી છે, શું કહી રહ્યા છે તેઓ તે સાંભળી લો.
વંદે માતરમ। एक एक्टर को कुछ होता, क्रिकेटर को कुछ होता, एक सेलिब्रिटी को कुछ होता, एक इन्फ्लुएंसर को कुछ होता तो आपको अभी तक पता चल गया होता। एक राजकुमार जाट की संदिग्ध मौत होती है, माफिया उसके परिवार वाले इल्ज़ाम लगाते हैं, भाजपा के कोई पूर्व विधायक जिसको भाजपा ने निकाल दिया ऐसा कुछ है उसको, और ये गुजरात में होता है, इस पर कोई चर्चा नहीं होती। क्या ये सड़क हादसा है या सोची समझी साजिश, कोई बात नहीं करता। कौन था राजकुमार, क्योंकि इंपॉर्टेंट नहीं है ना। क्या? क्योंकि दुकान रेडी लगाने वाले का बेटा, रेडी लगाने उसके पिताजी क्या करते हैं, उसके पिताजी एक पाव भाजी की अपना ठेला चलाते हैं, तो उनका बेटे की मौत हो गई, इस देश में कहां फर्क पड़ने वाला है? क्यों? क्योंकि मीडिया काहे को दिखाएगा? मीडिया को तो दूसरी चरस बोने से फर्क।
कौन कौन था वो पता है? राजकुमार जाट। क्यों नहीं कोई मीडिया ने दिखाया? इस बच्चे के साथ जो हुआ वो खबर के बारे में क्यों नहीं किसी को पता है? कहीं किसी एक भी आदमी ने इस पे चर्चा की? आप खुद सोचिए, इतने बड़े बड़े डिबेट हो रहे हैं इस पे उस पे। अरे उस माँ के बच्चे के बारे में सोचो, उस गरीब आदमी जिसका इकलौता बच्चा चला गया। सबसे बड़ी समस्या क्या है ये समझना पड़ेगी हमको कि मजदूर की औलाद की कोई कीमत नहीं है। एक व्यक्ति जिसका कोई स्टैंडिंग नहीं है समाज के अंदर, उसकी कोई कोई कहीं से कोई वो नहीं है। यू पी एस सी की तैयारी कर रहा था, चाहता था कलेक्टर बनने का, कप्तान बनेगा, एक अपने देश के लिए कुछ करना चाहता था ये बच्चा। रतनलाल जाट साहब का जो स्ट्रीट फूड वेंडर थे ना, उनका एक बच्चा पाव भाजी वाला जिसको बोलते हैं ना, एक, एक लेबर क्लास का व्यक्ति जो अपनी ईमानदारी से किसी के घर में चोरी नहीं कर रहा, कुछ नहीं कर रहा है, वो व्यक्ति मेहनत करके अपने बच्चों को पालता है। और इतना ब्रिलियंट बच्चा बचपन से था जो तैयारी कर रहा था यू पी एस सी की। दो बहनों का इकलौता भाई, इन बहनों की तो कोई जिम्मेदारी है नहीं ना किसी की, और जिसकी क्या क्या बोलोगे, उनका तो चला गया। अब तुम क्या इंक्वायरी क्या है, लेकिन इसके बाद होता क्या है वो समझने वाली बात है। और बड़ी बात क्या है और बड़ा समस्या क्या है, बात से नहीं है। अगर आप एक आम इंसान हैं, आपकी जिंदगी की, आपके परिवार वालों की यह कीमत है। पढ़ाई में बहुत अच्छा बच्चा है, इसने क्या गलती की? हाँ, घटना का क्या, एक लाचार पिता, क्या है घटना? दो मार्च दो हज़ार पच्चीस को नई बाइक पर अपने पिता को लेकर gondal करके गुजरात में से एक जगह है, वहां से एक बच्चा निकल रहा था। जडेजा परिवार है, ये उनके परिवार वालों ने बताया कि जडेजा परिवार के घर के पास से वहां पे उनके कुछ लोगों ने रोक लिया, राजकुमार से तीखी बात हुई और उसके बाद पिता का दावा यह है कि पंद्रह से बीस लोगों ने हमला कर दिया। उसी रात में किडनैप होता है ये बच्चा, उसके सर पे बंदूक रखकर रात में राजकुमार को बंदूक की नोक पर उठाया जाता है, उसको घर से ले जाया जाता है, उसको टॉर्चर किया जाता है, उसको ये, ये स्टेटमेंट दिया इनके पिताजी के स्टेटमेंट, वो ये कह रहे हैं कि उसके बाद उसके बच्चे को निर्वस्त्र करके, नंगा करके, उसके कपड़े उतारकर हाईवे पे घुमाया जाता है। बाप को ये लगा कि चलो इतनी अपमान हो गई, बेइज्जती हो गई, उनका गुस्सा शांत हो गया, पता नहीं किस बात के लिए, उसको कोई बात नहीं, कहानी खत्म। लेकिन साजिश क्या थी इसके आगे पीछे? चार मार्च को डेड बॉडी मिलती है।
આ હતા shifuji શૌર્ય, જે જાણીતા અભિનેતા છે, તેમના દ્વારા આ મામલે પોતાનું નિવેદન આપવામાં આવ્યું છે. જે ઘટના બની છે ગોંડલમાં તેને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. હવે આ મામલો આગામી દિવસોમાં પીડિત પરિવાર દ્વારા કોર્ટમાં પડકારવામાં આવી શકે છે અને કોર્ટ દ્વારા સીબીઆઈ તપાસની જો અને કોર્ટ દ્વારા જો સીબીઆઈ તપાસના આદેશ આપવામાં આવે તો પીડિત પરિવારને એવી આશા છે કે તેમને ન્યાય મળશે. તેમણે આ મામલાને લઈને જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ પણ સામે આવ્યો હતો, તેમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પણ અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા, જેમ કે ઈજાઓના નિશાન જે મળી આવ્યા છે તે અકસ્માતમાં આ ઈજાઓના નિશાન ના હોય તે પ્રકારની વાત પણ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં કરવામાં આવી રહી હતી. ત્યારે જેવી રીતે ફરી એકવાર રાજકુમાર જાટનો મુદ્દો હવે ચર્ચાનો કેન્દ્ર બન્યો છે, માહોલ ગરમાયો છે, ત્યારે આગામી સમયમાં હાઈકોર્ટ દ્વારા શું આદેશ આપવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.